શરણમાં રહી અને આપણા સંતો મહાપુરુષના શરણમાં રહી અને કાલાવાલા કરું છું. ભૂલચૂક તો થઈ જાય હે, જોકે હું કોઈ દી ભજન ગાયા નથી, આ મારા જીવનનો પહેલો પ્રસંગ છે, સમજ્યા? તો સદગુરુ મારી સંભાળ રાખે ને મને ભૂલ ન પડે ને ગવાય ઘણા સમય પછી, સમજ્યા? બોલો સદગુરુદેવની જય, ઉગારામ સાહેબની જય, નાથારામ બાપાની જય, લાલારામ બાપાની જય, રાજારામ બાપાની જય, અપને અપને ગુરુદેવ કી જય. એટલે જો કે મને રાગ તાલ કાંઈ નહીં મેળ આવે, એ હાલશે નહીં કદાચ મારા ભેગું. તો સોહમ નામ અંતર રટો તો પ્રગટ આત્મ જ્ઞાન, નાથારામ સત શાંતિ તમે બધો સદગુરુનું ધ્યાન. જ્ઞાન કહું તો પાર નહીં અને ધ્યાન કરું તો અપાર. નાથારામ એક શબ્દમાં સમાઈ ગયો સંસાર. તો રામ રડે ને લક્ષ્મણ વીનવે, અમે ઉત્તમ કરશું કામ, બીજી પરણાવશું સુંદરી, એનું ધરશું સીતાનામ. તો વન વન ચંદન ન નીપજે અને ઘટોઘટ સત્ય ન હોય, સીતા સરખી સુંદરી એ લક્ષ્મણ ઘરો ઘર ન હો. એ ધન્ય ધન્ય ઈ સંત નાથારામની. ગાઓ. એ ધન્ય ધન્ય ઈ સંત નાથારામને રે. એ જેણે સેવા એ ગુરુ યુગારામને રે, એ જેણે સેવા એ ગુરુ યુગારામને રે, એ ધન્ય ધન્ય સંત નાથારામને.
એ બાપા પ્રેમના પરબજોને માંડિયા રે. હે બાપા પ્રેમના પરબજોને માંડિયા રે. એ યા તો જીવની તૃષ્ણાયું બુઝાણી રે. હે યા તો જીવની તૃષ્ણાયું બુઝાણી રે. હે બાપા અલખ ધણીને આરાધતા રે. હે બાપા અલખ ધણીને આરાધતા રે. હે એણે વચનો ને લીધા છે ઓળખી રે. એણે વચનો ને લીધા છે ઓળખી રે. હે ધન્ય ધન્ય એ સંત નાથારામને. હે માતા ખીમીમાં, હે માતા ખી સંગમાં બિરાજ, એની શોભાનો નહીં કોઈ પાર રે. ધન્ય ધન્ય એ સંત નાથારામ. હે દાસ પ્રેમ તમારા ગુણ લાગાવે રે. હે દાસ પ્રેમ તમારા ગુણ લાગાવે રે. હે ગુરુ લેજો રે અમને ઉગારી. હે ગુરુ લેજો રે અમને ઉગારી રે.
એ ધન્ય ધન્ય ઈ સંતનાથ મને રે. એ ધન્ય ધન્ય એ સંત નાથારામને. બોલો સદગુરુદેવની.